દેવગઢ બારીયા તાલુકાના નાની ઝરી અને કાલિયાગોટા ગામના લોકો આ રેત માફિયાઓથી હેરાન પરેશાન થઈ ગયા છે, કારણ કે આ વિસ્તારમાં રેત માફિયાઓ બેફામ બન્યા છે અને રાત દિવસ રેતીના ડમ્પરો બેરોકટોક દોડી રહ્યા છે, જેને લઈને હવે નાની ઝરી અને કાલિયાગોટા ગામના લોકો હવે તંત્ર સામે સીધા લડતમાં ઉતર્યા છે. આ ગામ લોકોએ પ્રાંત અધિકારીને આવેદન આપી રામા રોડ પરથી ભરેલા અને ઓવરલોડ ટ્રકો ઉપર તાત્કાલિક પ્રતિબંધ મૂકવાની માંગ કરી રહ્યા છે. રાત્રિના ઘેરાના અંધારામાં દોડતા આ ટ્રકો માત્ર ગેરકાયદેસર રેતીની હેરફેર નથી કરતા, પરંતુ જીવલેણ અકસ્માતનું ભય પણ ઊભું કરી રહ્યા છે. ગામ લોકોના આક્ષેપ છે કે ટ્રક ચાલકોને રેત માફિયાઓ તરફથી તેમને ધમકીઓ પણ આપવામાં આવી રહી છે, ખોટા કેસમાં ફસાવવાની ચેતવણી પણ આપવામાં આવી રહી છે.
મારી સાથે કાલિયાગોટાના હાલના ચાલુ સરપંચશ્રી, તાલુકા પંચાયત સદસ્યશ્રી તેમજ સંપૂર્ણ ગ્રામજનો, મામલતદાર અને મામલતદાર સાહેબ તેમજ પ્રાંત સાહેબને આવેદનપત્ર આપે. અને અમારો વિષય એ છે કે હમણાં જ સરકારે અમારે રામાથી નાની ઝરી સુધીનો રોડ નવો બનાવ્યો છે. હવે ત્યાં ઓવરલોડ ટ્રકો જાય છે, સમજી લો ને 40 ટન, 60 ટન
રેતી ભરી 80 ટન, 70થી 80 ટન.
આવી ગાડીઓ જાય છે, જેના કારણે એની કેપેસિટીનો રોડ હોતો નથી. તો ગ્રામ્ય લેવલનો લોકલ રસ્તો છે એ પ્રમાણે હોય છે. આ વાહનો સદંતર બંધ થવા જોઈએ. સરકારશ્રીએ એના ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ અથવા તો તમામ ગ્રામ પંચાયતોને સરકારે કહેવું જોઈએ કે તમે તમારી ગ્રામ સભામાં ઠરાવ કરી અને જે તે જગ્યાએ માપના ગેટ મારી દો, જેની અંદર એસટી બસ સિવાય બીજું કોઈ વાહન પ્રવેશે નહીં. અને સૌથી મહત્ત્વની વાત અને અમારા ગ્રામજનો માટે જોખમની વાત કે જ્યારે અમે વાહનો રોકવા ગયા તો વાહનોવાળા ગામ લોકો ઉપર હુમલો કરવાની વાત કરે. ક્યાં ખબર પડી ખબર નથી, લીઝવાળા તરત દોડતા આવી ગયા.